બાપા સીતારામ બધાને જય હિન્દ. આજે આપણે જાણીશું કે બે હજાર ચોવીસ પૂરું થવાના બસ થોડાક જ દિવસો બાકી રહ્યા છે, તો જે યુવાનો છે, જે મોટી ઉંમરના છે કે નાના બાળકો છે, તેના ભવિષ્યની ચિંતાઓ કરતા હોય છે કે આવનારા બે હજાર પચીસની અંદર મારે આ સપનાઓ પૂરા કરવા છે. બધાના પોતપોતાની રીતે સપનાઓ હોય છે. એવી રીતે બે હજાર ચોવીસની અંદરથી આપણને શું શું શીખવા મળ્યું તે આપણે અવશ્ય થોડીક એની ચર્ચા કરીશું કે બે હજાર ચોવીસની અંદર આપણે એવા ઘણા એવા દિવસો જોયા હોય, ઘરની પરિસ્થિતિ એવી જોઈ હોય, ઘણા એવા માણસો હોય જે આપણી સાથે રહેલા હોય, તે માણસને આપણે ગુમાવ્યા હોય, પણ તે માણસ જતા રહ્યા છે, જે સ્વર્ગવાસ થઈ ગયા છે, તેમાંથી આપણે શું શીખવા મળ્યું છે તેનું દુઃખ તો બધાને હોય જ. તેવી રીતે આ સપનાઓ પૂરા કરવા માટે કે જેમ કે આપણે બે હજાર પચીસની અંદર આપણા પરિવાર માટે, આપણા લક્ષ્ય માટે કે આપણા અભ્યાસ માટે કેવા કેવા સપનાઓ જોવા જોવે તે વિશે હું થોડીક ચર્ચા કરીશ. એ ચર્ચા કર્યા પહેલાં હું તમને બે હજાર ચોવીસની થોડીક ઘટનાઓ અને થોડીક આપવીતી હું સમજાવીશ કે બે હજાર ચોવીસની અંદર આપણા સપનાઓ કેવા પૂરા થયા છે અને જે બાકી રહ્યા છે તે બે હજાર પચીસની અંદર કેવી રીતે આપણે પૂરા કરીશું તેનું થોડુંક આપણે જાણીશું. અને બે હજાર પચીસની અંદર આપણે સપનાઓ કેવા જોવા અને કેવી રીતે ટૂંકા સમયમાં સપનાઓ પૂરા કરવા તેની વિશે આજે ચર્ચા કરીશું. જય માતાજી દોસ્તો, મારું નામ છે પંકજ મકવાણા, મારું રહેવાનું છે પાલીતાણા તાલુકો, ગામ માંડવડા. તો હાલ અત્યારમાં કાશ્મીરની અંદર નોકરી કરતા હોઈએ છીએ અને રૂમ લઈને આવ્યા છીએ. એનું એક જ લક્ષ્ય હતું કે જીવનની અંદર પૈસા કમાવાની સાથે સાથે હરવું ફરવું પણ ખૂબ જ જરૂરી છે. બધી વસ્તુ પૈસામાં હોય તેવું હું નથી માનતો. પૈસાની સાથે સાથે પરિવારનો સંગ, પરિવારની સાથે રહેવું, આપણા ફેમિલીને જ્યાં યોગ્ય જગ્યાએ ફરવાનો મોકો મળે ત્યાં અવશ્ય ફરવા જવું જોઈએ. મારું કહેવાનું એવું કે નોકરી કરો, તમે જે જગ્યાએ રહ્યો, તમે જે કંઈ ધંધો કરતા હોય, ખેડૂત હોય, હીરાનો ધંધો કરતા હોય કે પછી અન્ય કોઈ પણ પ્રકારનો તમે ધંધો કરતા હોય, જે ધંધાની અંદર તમે ઈમાનદારીથી, વફાદારીથી કાર્ય કરશો અને નિસ્વાર્થ ભાવેથી આપણે તમે એ જગ્યાએ કામ કરશો તો ભગવાન પણ ખુશ રહેશે, તમારો આત્મા પણ ખુશ રહેશે અને આગળના સપનાઓ પૂરા કરવામાં તમને મદદરૂપ બનશે. એટલે મારું એવું જ કહેવાનું કે બધી વસ્તુ પૈસા નથી, પૈસા ખાલી જીવન જરૂરિયાત માટે અને આપણા સપનાઓ નાના મોટા હોય તે પૂરા કરવા માટે જરૂરી છે. તો મારા સપનાની અંદર એક સરસ મજાનું બે હજાર ચોવીસની અંદર એક ફેમિલીને કાશ્મીરની અંદર ફરવાનો મોકો મળ્યો અને આ મોકો મેં જવા ન દીધો અને બસ બેથી ત્રણ મહિના અમે કાશ્મીરની અંદર અંદર ખૂબ જ મજા કરીશું, એન્જોય કરીશું. અને અહીંના વાતાવરણનું તમને હું પછી બીજા વ્લોગની અંદર તમને જણાવીશ કે અહીંનું વાતાવરણ કેવું છે, અહીંના માણસો કેવા છે અને કાશ્મીરમાં કઈ કઈ જગ્યાએ તમને ફરવા લાયક છે અને કયા મોસમની અંદર, કયા મતલબ મહિનાની અંદર તમારે ફરવા આવવું, જેથી તમને સરળતાથી તમને બધી ફરવાની મજા આવે. અત્યારમાં હાલ તો હવે નવેમ્બર ને ડિસેમ્બરનો મહિનો ચાલે છે, એટલે ઠંડીનું પ્રમાણ પણ વધારે છે. પણ ફરવા માટે તો હું તમને યોગ્ય સમય બીજા વ્લોગની અંદર જ કહીશ. તો આપણે મેન મુદ્દા પર આવીએ કે આપણે વાત શેની કરતા હતા કે બે હજાર ચોવીસ આપણું પૂરું થવા આવ્યું છે, તો આ સપનાઓ કઈ રીતે આપણે પૂરા કરવા. સપનાની અંદર તો ઘણા બધાને સપનાઓ પોતપોતાના હોય. મેન સપનું તો આપણું હોય કે પરિવારની અંદર જે જરૂરિયાત હોય તે પૂરી કરવી, કે મા બાપના જે સપનાઓ હોય તે પૂરા કરવા. તો તેનું એક મહત્ત્વનું મારું એક કારણ રહ્યું છે જીવનની અંદર ને નોકરીની અંદર કે જે કંઈ કાર્ય કરો તે તમારી એક પર્સનલ ડાયરી સરસ મજાની રાખવાની. જીવનની અંદર તમે જો પર્સનલ ડાયરી રાખશો તો તમે તમારી પર્સનલ ડાયરીની સાથે વાતચીત કરીને તમે તમારા સપનાઓ પૂરા કરી શકશો. આજકાલનો માણસ મતલબી માણસ થતો જઈ જાય થાય છે, મતલબી માણસો થતા જાય છે. તમે અવારનવાર જોતા હશો તમારા ગામની અંદર, કુટુંબની અંદર પોતાનો ઉપયોગ થતો હોય ત્યાં સુધી ભાઈ, બાપા કે કાકા જેવા શબ્દોનો ઉપયોગ કરીને તે જ્યાં સુધી ઉપયોગ થાય છે ત્યાં સુધી કરતા હોય છે. પરંતુ અત્યારમાં જો જીવનસાથીનો સૌથી સારામાં સારો મિત્ર કોઈ હોય તો આપણી પર્સનલ ડાયરી, જે આપણી ખુદની એક ડાયરી લખો. જીવનની અંદર આપણે આ બે હજાર ચોવીસની અંદરથી શું શું કર્યું છે, બે હજાર ચોવીસમાં તમે શું કાર્ય કર્યા છે અને જે કાર્ય બાકી રહ્યા છે તે નવી ડાયરી કે બે હજાર પચીસની ડાયરીની અંદર લખો તમે કે મારે બે હજાર પચીસની અંદર છ મહિનાના ગાળાની અંદર શું શું કરવાનું છે <coughs> તેનું એક સોરી અને એનો લક્ષ્ય બનાવો, જેના કરથી જેનાથી તમને ભવિષ્યની જે કંઈ ચિંતાઓ હોય કે તમારા સપનાઓ હોય તેમાં આસાન બનાવી શકો. બસ જીવનની અંદર ખૂબ જ સારા વિચારો રાખવા, સારા પુસ્તકો વાંચવા અને ભગવાન ઉપર એક વિશ્વાસ રાખવો કે પણ જે કંઈ મારું કાર્ય કરી રહ્યો છે તે ભગવાન કરી રહ્યો છે. બાકી અત્યારમાં સમય આપણો કંઈ દાણા કે પછી અહીંયા જોવડાવવાથી આપણા સપનાઓ પૂરા થશે તેવું હું નથી માનતો. સપનાઓ ખાલી કર્મ કરવાથી જ પૂરા થાય છે. બસ તમારા સારા કાર્ય છે, તમે સત્યની સાથે રહેશો, થોડુંક મુશ્કેલી આવશે કારણ કે સત્યની સાથે માણસો ઓછા હોય છે. જેવી રીતે મહાભારતની અંદર તમે જોયું છે, કૌરવો સત્યની સાથે હતા, પણ પાંડવોનો તો ઘણો મતલબ એવો મતલબ યુદ્ધ કરવા માટે માણસો હતા, એની હારે બધા હતા, સપોર્ટ કરવામાં હતા, પરંતુ સત્યની સાથે શ્રી કૃષ્ણ ભગવાન હતા એટલે સત્યનો વિજય થયો. તેવી રીતે જીવનની અંદર તમે જેટલી જે જગ્યાએ રહો તેટલું સત્ય અને કર્મ જે નિષ્ઠાપૂર્વક કામ કરશો તેનું અવશ્ય તમને ફળ મળશે. બે હજાર ચોવીસની અંદર ઘણી એવી ઘટનાઓ રાજ રાજનેતામાં બનતી હોય છે, કોઈક દેશ વિદેશમાં પણ બનતી હોય છે, નવી સરકાર આવતી હોય છે, નવી સરકાર જતી હોય છે, પરંતુ આપણે આ સરકાર બદલી થઈ છે પણ આપણી ઘરની અંદર શું બદલાવ આવ્યો તે મહત્ત્વનું છે. કારણ કે સરકાર તો પોતાનું કામ કરતી રહેશે, વોટ દઈને આવતા રહીશું, પાંચ દસ મિનિટમાં વોટ દઈ દઈશું, દસ મિનિટ પછી એક બે દિવસ એનો એન્જોય કરીશું, પરંતુ આપણી ઘરની પરિસ્થિતિ તો આપણે જ સુધારવી પડશે ને. એટલે જીવનમાં ખૂબ જ આગળ વધવું હોય તો તમારે એક પર્સનલ ડાયરી જરૂર રાખવી જોઈએ, જેના કરેથી તમે સપનાઓ પૂરા કરી શકશો. હવે આવનારા વિડીયોની અંદર બે હજાર પચીસની અંદર આપણે એક મેનેજમેન્ટ કે ઘરનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું, એકલા રહેતા હોય, સંયુક્ત કુટુંબની અંદર રહેતા હોય, તેના પણ અમે વિડીયો મૂકીશું. જેના કરેથી મારા વિડીયો દ્વારા, મારા અનુભવ દ્વારા જો તમે તમારા જીવનની અંદર મેનેજમેન્ટ વિશે કંઈ પણ શીખશો તે તમને ખૂબ જ ઉપયોગી થશે. કારણ કે મેં ટૂંકા સમયની અંદર, હું એટલો અભિમાન નથી કરતો કે ગર્વ પણ નથી કરતો, પણ એક મને એક ગર્વ છે કે મારા મમ્મી પપ્પાના જે સપનાઓ હતા મેં ટૂંકા સમયની અંદર જ કે ટૂંકી નોકરીની અંદર જ મેં પૂરા કરી નાખ્યા છે, એટલે હું ખુશ છું. અને આ અનુભવના કારણે હું વિડીયો દ્વારા તમારા યુટ્યુબ ફેમિલીને હું આપવા માગું છું. જો તમને આ વિડીયો અમારો જો સારો લાગે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને એવો કોઈ એવું નથી કે મેનેજમેન્ટનો કોર્સ, પૈસાનો કઈ રીતે ઉપયોગ કરવો, પછી સમયનો કઈ રીતે ઉપયોગ કરવો, અને આપણે જવાની છે કે અઢાર વર્ષથી પચીસ વર્ષની અંદર કેવી રીતે આપણે સપનાઓ પૂરા કરવા, નિષ્ફળ ગયા તો આપણે શું કરવું, બે હજાર ચોવીસનું વર્ષ બહુ ખરાબ ગયું છે, બે હજારનું પચીસ કેવું જશે તે પણ જાણવું હોય તે અમે એક મેનેજમેન્ટના કોર્સ, હું એક જ આ કોર્સ વિશે મતલબ અત્યારમાં સમજાવું છું. ધીરે ધીરે આનું ધીરે ધીરે મારી પાસે ઘણા એવા ફોન આવતા હોય છે કે મારો છોકરો ભણતો નથી, બસ મોટા મોટા ફોનની અંદર ફોન માગે છે અને બસ એમાં જ પડ્યો રહે છે, તો એને થોડુંક સમજાવો. તો આપણે વિષયાથી ઘણા જયંતિભાઈ છે, એના છોકરાને ઘણું સમજાવ્યો, પણ એને એનો રસ્તો એને બીજો અપનાવ્યો અને સારા રસ્તે જઈ રહ્યા છે. પોલીસની અંદર બે ત્રણ બેથી ત્રણ જણા હતા, તેને પણ મેં ઘણું સમજાવ્યું કે ભાઈ આવી રીતે ઘરનું મેનેજમેન્ટ કરો અને આવી રીતે તમારા સપનાઓ પૂરા કરી શકો, પૈસાનો કઈ જગ્યાએ ઉપયોગ કરવો તે પણ અમે સમજાવ્યું. આર્મીની અંદર ઘણા એવા માણસો છે જે જાણતા હોય છે કે પૈસા પગાર ઘણો હોય, પરંતુ એને મેનેજમેન્ટ કરતા ન આવડે તો એ પૈસાનો કોઈ મતલબ નથી.
એટલે આર્મીની અંદર રીતે ત્રણથી ચાર અમારા જે ભાઈઓ છે એને સમજાવીને તેના રસ્તાઓ જે બીજી જગ્યાએ જતા હતા એને સરસ મજાના રસ્તે અમે સપનાઓ તરફ લઈ ગયા છીએ. એટલે મેનેજમેન્ટ જીવનની અંદર ખૂબ જ હોવું જોઈએ. પ્લાનિંગ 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 એટલે શું? કોઈ પણ કાર્ય કરતાં પહેલાં તેમાં કેટલો સમય લાગશે, તેની અંદર આપણને શું ફાયદો થવાનો છે અને એનો ફાયદો શું થાય છે તે વિચારીને પછી જ આપણો આપણે કાર્ય કરવું જોઈએ. જીવનની અંદર તમે એક કહેવત છે ને કે તમે તીર મારો પછી ગોળ કુંડાળું કરો, અને પહેલાં ગોળ કુંડાળું કરો અને પછી તીર મારો, એમાં ફરક એટલો છે કે તમને સામે ગોળ કુંડાળું કરો અને તમારું લક્ષ્ય તમને નક્કી હોય કે મારે ગોળ કુંડાળાની અંદર જ મારવાનું છે, અને તમે ગમે ત્યાં તીર મારો ને પછી ગોળ ગોળ કુંડાળું કરી દો, એમ ન હાલે ને. એટલે જીવનની અંદર એક લક્ષ્ય હોવું જોઈએ, એક આપણું વર્તુળ સર્કલ હોવું જોઈએ કે આ મારા સપનાઓ છે, આ સપનાની અંદર મારે આ સપનાઓ પૂરા કરવાના છે. બસ અત્યારમાં હવે લાંબો વિડીયો થઈ ગયો છે. જેવી રીતે મેં તમને કીધું એમ અલગ અલગ એક વિષય વિશે હું તમને મારા વિડીયોમાં સમજાવીશ. તો તમને આ વિડીયોમાં જો કંઈ પણ જાણવાનું મળશે, કોઈ તમને પ્રશ્ન હોય તો તમે જરૂર મને કોમેન્ટમાં કરી કહેજો. જીવનમાં બસ કામ પર લાગ્યા રહો, પોઝિટિવ રહો, બસ એટલું જ કહીશ. અને ફૌજીભાઈના જય હિન્દ, રામ રામ ને સીતારામ.